જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારમાં તમે જોઈ શકો છો, આમ તડકો હોય છે અને સાટાઈ આવે છે. આ હાથે કાલે વરસાદ આવી ગયો હતો બપોરે હરાવડો, એટલે નહોતું હાંક્યું. આજે હવે જો સાટા મોટા સાટા આવે, બહુ વધારે આવે છે, તો આજે બપોરનો નહીં હાલે. અત્યારે તડકો આ થોડો થોડો છે ને સાટાય છે. આમાં ફોનમાં દેખાતા નહીં હોય, થોડા થોડા છે સાટા. આમાં તમે જોઈ શકો છો, આ બધું હાથી ઉપર સાટા દેખાતા હશે. તો એટલે હવે બહુ વરસાદ ન આવે તો આજે બપોરનું હાંકવાનું, આમાં પાળા નાખવાનું થાય. આ હાથી છે, આમાં બે લોહી હાલતો જશે અને પાળા નાખાતા જશે એવું હાથી છે. હાલી જાય, આ રાપડી હાલતી જાય, અહીંથી આ પતરા પાળા ચડતા જશે. અત્યારના પોણા અગિયાર વાગી ગયા છે. જોઈએ, વરસાદ ન આવે તો પછી બપોર પછીનું સાથી હાંકવાનું છે. બપોર પછીના હાંકીએ સાથી. તો મિત્રો, હાથી હાંકવાનું શરૂ કરી દીધું છે. આ એટલું બધું હાલી ગયું છે. એટલું રહ્યું છે હાંકવાનું, એટલું હાંકી નાખ્યું છે. બે બે સા બે શરૂ કર્યું તો અત્યારે ત્રણ વાગી ગયા છે. આ બેલો હાલતો જાય છે અને પાળા ચડતા જાય છે. એટલું રહ્યું છે ખાલી, એટલું બધું હાલી ગયું છે. ત્રણ વાગી ગયા છે. તો મિત્રો, એટલું બધું હાલી ગયું છે, થોડુંક જ રહ્યું છે, એટલું જ રહ્યું છે. સામે ત્યાં સુધી હાલી ગયું છે, હવે થોડુંક રહ્યું છે. અત્યારે પોણા ચાર પોણા ચાર વાગી ગયા છે ને હવે થોડુંક રહ્યું છે, એટલું બધું હાલી ગયું છે. બપોરે બે વાગે શરૂ કર્યું છે, બે સવા બે વાગે શરૂ કર્યું હતું. હા, કે છે એટલું રહ્યું છે. તો મિત્રો, આમાં હાંકતા હતા, આમાં હાલી ગયું છે. હેડા મેર દે છે, આણી પાણી હેઠા મેર આણી પાણી દે છે. ઓલી પાણી હજી હેઠા મેર રહી છે, એ હેઠા મેર દેવા જાય ને આમાં હાલી જાય. હેઠા મેર બે દેવાય છે. પછી ઓલું ખેતર છે, ઓલા ખેતરમાં સડા દે હાંકવાનું છે, ઓલી પાના ખેતરમાં.
અત્યારે જોવાનું છે હાલે કે નહીં એમ. આમાં તો હાલી ગયું છે, હેડામાં દઈ દઈએ. ચાલો હેડામાં દઈ દઈએ, પછી ઓલા ખેતરમાં હાંકવાનું છે. તો મિત્રો આમાં હાથી હાંકતા હતા, આમાં હાથી હાલી ગયું છે. આ ખેતરમાં હાંકી નાખ્યું છે. આમાં ઓલી પાસે એક ઉથલ ફરે છે. હવે પછી બળદ થાકી ગયા હતા એટલે છોડી નાખ્યા છે. હવે આમાં આ ખેતરમાં જો વરસાદ ન આવે રાત્રે તો કાલે સવારે આમાં હાંકવાનું છે. આમાં તો હાલી ગયું છે, બળદું સરે છે. તો વરસાદ ન આવે તો કાલે સવારે આમાં હાંકવાનું છે. આમાં સવારે અથવા કાલે બપોરનું, સવારમાં ઝાકળ હોય તો કાલે બપોરનું, બાકી કાલે સવારનું આમાં હાંકવાનું છે. પાછો પાળા તો નાખી દીધા હતા, પાછો પાછો ફળ ને હતું એટલે પાછો બેલોય થતો જાય ને પાળા ચડતા જાય, એટલા માટે પાછું હાંકવાનું છે. હજી રાપા ભેળા નથી થયા, રાપા ભેળા થઈ જાય પછી તો ન હાલે, પણ હજી ભેળા બહુ થયા છે નહીં, એટલે એકવાર હવે કદાચ હાલી જશે. બાકી વરસાદ જેવું તો લાગતું છે નહીં, હવે નહીં આવે તો પાછું પાણી વાળવું જ જોશે. એમ હરવડાને આવ્યા કરે તો બહુ વાંધો આવે નહીં, પાવ પડે નહીં. આમાં કાલે સવાર રાખવાનું છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે આપણે હાંકવાનું છે આમાં હાથી. કાલે આમાં હાંકવાનું બાકી હતું, ઓલામાં હાલી ગયું છે, પાળા ચડી ગયા ને બેલોન પાળા આજે અહીંથી હાંકવાનું છે આમાંથી. અત્યારે દસ વાગી ગયા છે, આગળ શરૂ કરવાનું છે. હવે અત્યારે બપોર જેટલું હાલે એટલું, બીજું બપોરનું બપોર થાય તો હાલી જાય, તો ન હાલે તો બીજું બપોરનું હાંકવાનું છે. અત્યારે દસ વાગી ગયા છે, ચાલો હાંકીએ. તો મિત્રો હાથે હાંકવાનું શરૂ કરી દીધું છે, એટલું હાલી ગયું છે. એ બાજુથી હાંકે છે, એટલું બધું હાંકવાનું રહ્યું છે, અહીંયા હાંકે છે. એટલે એ સાડા દસ વાગે ગયા છે. પાળા ચડતા જાય છે, બેલો હાલી જાય છે. તો મિત્રો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હાથે હાંકતા હતા. અહીં સામે સુધી અહીં પડ્યું છે, ઓલી પાનું એટલું હેર્યું છે, જાણી પાનું હાંકવાનું છે. અત્યારે એક વાગવા આવી ગયા છે, હવે બે અઢી ત્રણ વાગે બપોર પછી હાંકવાનું છે. તે બપોર છોડી નાખ્યા હતા અગિયાર સવા અગિયારે, સવા અગિયારે છોડી નાખ્યા, સવા અગિયાર સાડા અગિયારે સમય સુધી હેલું છે. ચલો હવે પછી બપોર પછી નાખવાનું છે. આમાં આણી પણ રહ્યું છે. તો મિત્રો હાથે હાંકવાનું શરૂ કરી દીધું છે ને એટલું હાલી ગયું છે અહીં સુધી. આ બા એટલું થોડુંક જ રહ્યું છે.
અત્યારે પોણા ચાર વાગી ગયા છે. ત્રણ સવા ત્રણ વાગે શરૂ કરી દીધું હતું. સવારે સામે સુધી હાલી ગયું હતું થોડુંક, અને બીજું રહ્યું હતું. ત્રણ વાગે શરૂ કર્યું હતું, અત્યારે પોણા ચાર વાગી ગયા છે. ત્રણ સવા ત્રણે કર્યું હતું શરૂ. એટલું જ રહ્યું છે, અહીં સુધી હાલી ગયું છે. ચાલો, એટલું રહ્યું છે, હાકી નાખીએ. પોણા ચાર વાગી ગયા છે, એટલું હાકી નાખીએ, રહ્યું છે. તો મિત્રો, હાથે હાંકતા હતા, હાથે હાલી ગયું છે અને બળદું છોડી નાખે છે. અત્યારે અહીંયા આપણે ભેંને સારવા આવી ગયા છે. ભેંને સારવા આવી ગયા છે. અહીંયા બધે ભેંને આ ખડ થઈ ગયા અહીંયા. એ બે ત્રણ દિવસે સારી છે. આમાં ખડ છે એટલા માટે ખાય છે. અને હાથી હાંકતા હતા, હાથી હાલી ગયું છે. બેલો બેલો અને પાળા બે એકારે થઈ ગયું છે. બેલો હાલે, પાળા ચડી ગયા છે. હવે તો હાંકવા પણ છે નહીં. એકવારે પાળા ચડાવી દીધા હતા, પણ પાછો ખડ જેવું નહોતું અને પાટલા ભેળા નહોતા થયા. રાપા રાપા ભેળા થઈ જાય પછી ન હાલે. જે ખેડૂત મિત્ર હશે તને ખબર છે. એટલે રાપા હજી ભેળા નહોતા થયા, તો એકવાર હાંકવાનું હતું તો હાંકી નાખ્યું છે. હવે તો પાળા ચડાવી દીધા છે, હવે હાંકવાનું છે નહીં. છેલ્લી વાર હાંકી નાખ્યું છે માંડવીમાં. અને અત્યારે આપણે ભેંને સારવા આવી ગયા છે. ચાલો, ભેંને સારીએ. આ બધા ખડ છે, એમાં સારીએ.